ઊંઝા માર્કેટ યાર્ડમાં આજનો જીરાનો ભાવ સુપર ક્વોલિટીમાં ચાર હજાર બસો પચાસનો આંક વટાવાયો. એશિયાના સૌથી મોટા માર્કેટ યાર્ડમાં આજે જીરાની બજારમાં પચીસથી ત્રીસ રૂપિયાની મજબૂતી જોવા મળી. વિશ્વ પ્રસિદ્ધ ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં આજે જીરાની બજારમાં ફરી એકવાર તેજીનો માહોલ જોવા મળ્યો હતો. માલની ગુણવત્તા મુજબ આજે લેવાલીમાં નોંધપાત્ર વધારો થતાં સારા માલોના ભાવમાં પ્રતિમણ પચીસથી ત્રીસ રૂપિયાનો સુધારો નોંધાયો છે. ખાસ કરીને નિકાસકારો અને સ્થાનિક સ્ટોકિસ્ટોની સક્રિયતાને કારણે બજારમાં તેજીનો સંચાર થયો છે. આજે ઊંઝા યાર્ડમાં જીરાની કુલ આવક અંદાજે આઠ હજાર ગુણી રહી હતી. વેપારીઓના મતે બજારમાં સુપર અને બેસ્ટ ક્વોલિટીના માલની અછત વચ્ચે માંગ વધુ હોવાથી ભાવ ઊંચા સ્તરે સ્થિર થયા છે. આજના બજાર ભાવ વીસ કિલો દીઠ સુપર ક્વોલિટી ચાર હજાર બસોથી ચાર હજાર બસો પચાસ, બેસ્ટ ક્વોલિટી ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર એકસો પચાસ, મીડિયમ ક્વોલિટી ચાર હજાર એકસોથી ચાર હજાર એકસો પચાસ, એવરેજ ક્વોલિટી ચાર હજાર પચાસથી ચાર હજાર એકસો, ચાલુ ક્વોલિટી ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર પચાસ. નિકાસ માંગ વધવાની શક્યતા.